પ્રશ્ન એક, માનવ સંસાધનના વિકાસ માટે કયા શિક્ષણ પર વધુ ભાર મૂકવો જોઈએ? એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ, બી માધ્યમિક શિક્ષણ, સી વ્યવસાયિક શિક્ષણ પર, ડી પ્રાથમિક શિક્ષણ પર. સાચો જવાબ છે સી વ્યવસાયિક શિક્ષણ પર. પ્રશ્ન બે, સિમ્યુલેશન પાઠનો સમયગાળો કેટલો હોય છે? એ પંદરથી વીસ મિનિટ, બી દસથી પંદર મિનિટ, સી વીસથી પચીસ મિનિટ, ડી છથી સાત મિનિટ. સાચો જવાબ છે એ પંદરથી વીસ મિનિટ. પ્રશ્ન ત્રણ, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં કોણ કેન્દ્રસ્થાને હોય છે? એ આચાર્ય, બી શિક્ષક, સી વાલી, ડી વિદ્યાર્થી. સાચો જવાબ છે ડી વિદ્યાર્થી. પ્રશ્ન ચાર, તરંગ ઉલ્લાસમય અભ્યાસક્રમમાં આર્થિક સહયોગ કોણ આપે છે? A W H O, B UNICEF, C N C E R T, D સેબ. સાચો જવાબ છે બી યુનિસેફ. પ્રશ્ન પાંચ, વૈકલ્પિક શિક્ષણ યોજના કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવી? એ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણું, બી ડિસેમ્બર ઓગણીસો છન્નું, સી ડિસેમ્બર ઓગણીસો સત્તાણું, ડી ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણું. સાચો જવાબ છે ડી ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણું. પ્રશ્ન છ, કાર્યાનુભવનો વિચાર કયા શિક્ષણ પંચે આપેલો છે? એ કોઠારી શિક્ષણ પંચ, બી રાધાકૃષ્ણન પંચ, સી મુદલિયાર પંચ, ડી યુનિવર્સિટી પંચ. સાચો જવાબ છે એ કોઠારી શિક્ષણ પંચ. પ્રશ્ન સાત, શાળામાંથી રજા વગર ભાગી જતા વિદ્યાર્થી પ્રત્યે તમારો અભિગમ કેવો રહેશે? એ નફરતપૂર્ણ, બી ઉપેક્ષાયુક્ત, સી સહાનુભૂતિપૂર્ણ, ડી પાઠ ભણાવવાનો અભિગમ. સાચો જવાબ છે સી સહાનુભૂતિપૂર્ણ. પ્રશ્ન આઠ, શિક્ષક માટે સૌથી મહત્વપૂર્ણ બાબત કઈ છે? એ કઠોર પરિશ્રમ, બી દેશ પ્રત્યે અગાધ પ્રેમ, સી સામાજિક સેવા, ડી વિષયનું જ્ઞાન.
સાચો જવાબ છે ડી વિષયનું જ્ઞાન. પ્રશ્ન નવ. તમારા વર્ગમાં છોકરા છોકરીનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો શું કરશો? એ સાથે બેસીને ઉકેલ લાવવો, બી તેમના વાલીઓને જાણ કરવી, સી આચાર્યને જાણ કરવી, ડી સહશિક્ષણ બંધ કરશો. સાચો જવાબ છે એ સાથે બેસીને ઉકેલ લાવવો. પ્રશ્ન દસ. મહિલા શિક્ષક તરીકે તમારો અભિગમ શાળામાં કેવો રહેશે? એ છોકરીઓ પ્રત્યે તરફદારી, બી છોકરાઓ પ્રત્યે અણગમો, સી છોકરાઓ જોડે વધુ રહેવાનું પસંદ કરશો, ડી બધા પ્રત્યે નિષ્પક્ષ. સાચો જવાબ છે ડી બધા પ્રત્યે નિષ્પક્ષ. પ્રશ્ન અગિયાર. બાળક અને શિક્ષકની આત્મીયતા માટે શું જરૂરી છે? એ સહભાગીદારી, બી વિશ્વાસ, સી શિક્ષણ, ડી અભ્યાસ. સાચો જવાબ છે એ સહભાગીદારી. પ્રશ્ન બાર. શિક્ષણની સાથે સાથે કઈ બાબતો પ્રત્યે વિદ્યાર્થીઓને સભાન રાખવાના છે? એ પર્યાવરણનું જતન, બી રાષ્ટ્રભાવના, સી ચારિત્ર્ય ઘડતર, ડી આપેલ બધા જ. સાચો જવાબ છે ડી આપેલ બધા જ. પ્રશ્ન તેર. શિક્ષકના વ્યવસાયમાં જોડાનાર વ્યક્તિમાં શું હોવું જોઈએ? એ ઉત્તમ સ્વાસ્થ્ય, બી ભાષા પ્રત્યાયન કૌશલ્ય, સી પગાર સિવાય અન્ય આવકનો સ્ત્રોત, ડી ઉચ્ચ બુદ્ધિઆંક. સાચો જવાબ છે બી ભાષા પ્રત્યાયન કૌશલ્ય. પ્રશ્ન ચૌદ. બાળકનું પૂર્વજ્ઞાન જાણવા શું શીખવવું જોઈએ? બાળકનું પૂર્વજ્ઞાન કઈ રીતે જાણી શકાય? એ બાળકના માતા પિતાને છોડીને, બી બાળક સાથે વાત કરીને, સી બાળકને પ્રશ્ન પૂછીને, ડી મનોવૈજ્ઞાનિક પુસ્તકો વાંચીને. તો સાચો જવાબ છે સી બાળકને પ્રશ્ન પૂછીને. પ્રશ્ન પંદર. બે વિદ્યાર્થી ઝઘડતા હોય તો તમે શું કરશો? એ ઝઘડાનું કારણ જાણી સમાધાન કરવું, બી ઝઘડો ન કરવાની સલાહ આપવી, સી દોષિતને સજા કરવી, ડી આચાર્યને ફરિયાદ કરવી. સાચો જવાબ છે એ ઝઘડાનું કારણ જાણી સમાધાન કરવું. પ્રશ્ન સોળ. સ્વતંત્ર ભારતમાં સૌપ્રથમ કયા શૈક્ષણિક કમિશનની નિમણૂક કરવામાં આવી હતી? A Kothari Commission, B Mudaliar Commission, C Doctor Radhakrishnan Panch, D Sadler Commission.
સાચો જવાબ છે સી ડૉક્ટર રાધાકૃષ્ણન પંચ. પ્રશ્ન સત્તર, તત્કાલીન શૈક્ષણિક અરાજકતાને દૂર કરવા કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી? એ હાર્ટોંગ સમિતિ, બી કોઠારી સમિતિ, સી વુડની સમિતિ, ડી ગોખલે સમિતિ. સાચો જવાબ છે ડી ગોખલે સમિતિ. પ્રશ્ન અઢાર, હાર્ટોંગ સમિતિની સ્થાપના ક્યારે થઈ હતી? એ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં, બી ઈસવીસન ઓગણીસો બાણુંમાં, સી ઈસવીસન ઓગણીસો બાવીસમાં, ડી ઈસવીસન ઓગણીસો સત્તરમાં. સાચો જવાબ છે એ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. પ્રશ્ન ઓગણીસ, સેડલર કમિશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એ ઈસવીસન ઓગણીસો સોળમાં, બી ઈસવીસન ઓગણીસો અઢારમાં, સી ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં, ડી ઈસવીસન ઓગણીસો સત્તરમાં. સાચો જવાબ છે ડી ઈસવીસન ઓગણીસો સત્તરમાં. પ્રશ્ન વીસ, ભારતમાં નિરંતર શિક્ષણ વ્યવસ્થા ઊભી કરવા શેના દ્વારા તેની વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? એ વાર્ષિક યોજના, બી પંચવર્ષીય યોજના, સી ત્રિવર્ષીય યોજના, ડી ત્રણમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે બી પંચવર્ષીય યોજના. પ્રશ્ન બાવીસ, ભારતમાં અંગ્રેજી શિક્ષણના પ્રારંભનું સમર્થન કોણે કર્યું હતું? એ ડૉક્ટર ઝાકીર હુસેન, બી સ્વામી વિવેકાનંદ, સી રાજારામ મોહન રાય, ડી સ્વામી દયાનંદ સરસ્વતી. સાચો જવાબ છે સી રાજારામ મોહન રાય. પ્રશ્ન ત્રેવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અમલી બનાવવાની જવાબદારી કોની છે? એ સંઘ સરકારની, બી રાજ્ય સરકારની, સી સીબીએસઈ બોર્ડની, ડી રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન સંસ્થાની. સાચો જવાબ છે એ સંઘ સરકારની. પ્રશ્ન ચોવીસ, ફરજિયાત શિક્ષણના માર્ગમાં નીચેના પૈકી શું અવરોધરૂપ છે? એ લોકજાગૃતિનો અભાવ, બી અપવ્યયની સમસ્યાઓ, સી શિક્ષણના મહત્વની અજ્ઞાનતા, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન પચીસ, દેશની આઝાદી પહેલાં કઈ શિક્ષણ યોજનામાં બુનિયાદી શિક્ષણને માન્યતા આપી હતી? એ સાર્જન્ટ શિક્ષણ યોજના, બી ક્રિપ્સ શિક્ષણ યોજના, સી માઉન્ટ બેટન યોજના, ડી મેકોલે શિક્ષણ યોજના. સાચો જવાબ છે એ સાર્જન્ટ શિક્ષણ યોજના.